ગુડ આફ્ટરનૂન મિત્રો. જો આપણે નર્મદા નહેરનું પાણી ભાઈ આપણી વાડીમાં જો આપણે હોદામાં આવી ગયું છે. હવે ઉપાધિ નહીં, ઉનાળો પાક લેવો હોય તો ઉપાધિ નહીં, એવું પાણી થઈ જાય. બહરો બોલાવે, બહરો બોલાવે ભાઈ. કાંઈ ઘટે નહીં હો. હવે ખાડો જો ઓગણવાની ફૂલ તૈયારી હો. એ ઓગની ગયો. 40 ફૂટની ખાડ હતી, 20 મિનિટ ખાઈ ગઈ. 12 ફૂટ ઊંડી છે. હવે સીડું છે હોદામાં. સાંજે 8 વાગ્યે ઓગણશે હોદો.
હવે તો જો દી પણ હાથમાં આવી ગયો છે. અમે દાડિયા બે હતા મજૂરી તો હાલતા થઈ ગયા છે. અમે તો વાહે રહી ગયા ગાંડિયું બાંધતા, એટલે લાગત ગાંડિયું પડ્યું છે. એટલો મેં આજ વીણ નાખ્યો છે. આ તો વીણાઈ ગયો, હેઠે બાકી છે. અને દી હાથમાં આવી ગયો છે અને આની પાસે ગાંડિયું પડી છે. મેં હાલતા થઈ ગયા છીએ હવે ઘર બાજુ. કભાભડી આની પાસે ગાંડિયું પડી જો. આની પાસે ક્યાંક મારા ભાઈ સનેડો હાંકે છે સીણામાં. અને ભૂખ આવ્યો મને બહુ લાગી છે, કેમ કે આજ તો મેં રોંઢી નથી કરી ને. આજ તો મેં જો રોંઢી કરી નથી ને તો બહુ ભૂખ લાગી છે. મારે તો ઘરે જઈને ખાવું છે. મારા ભાઈ આમાં સનેડો હાંકવાનો છે કોણ, એને ફુવાજીનો લઈ આવ્યો છે સનેડો. અને સાક્ષીબેન તો જો અહીં રિસાઈને બેઠા છે. જો વંદુ વાહે ઊભી છે. અહીંયા ઠેઠ સનેડો હાંકે છે. તે વાંકશે શું હાંકે છે? ઘોડો હાંકે છે કે એવું કાંઈક હાંકે છે? તો પાછા મળીએ આપણે ઘરે જઈને. ખાઈ લઉં પેલા તો, ભૂખ બહુ લાગી છે. ઘરે પહોંચી ગયા છીએ. મારી મમ્મી આરામ કરે, અમે હંધાય કપાયું નહીં ને એકલા ઘરે આરામ કરે છો. અમારું કાંઈ તમને દેવું કામ કરી કરીને તો ઢોરે પણ હવે તો ખાઈ પીને અસલ ધરાઈને ઊભા છે જો. હવે પણ મને ભૂખ લાગી છે. દૂધ નહીં ના બિચારે ઓલું વાગ્યું તો એટલે તમે સોપડું છે. મારા ગાને થોડું ખોરાકમાં વાગી ગયું તો આસણી, એટલે દોવા નહીં દે. હું સો પકરામ દોવા તો દે જ તે. આ ગાય અમારે બહુ વાટ જોવરાવી હો. હવે હવે અહીંયા જા ને હા બાબ. <laughs> તો હાથ પગ ધોઈ નાખવી કાં હું પછી ખાઈ લઉં. અમારે કાળું તો જા અહીંયા ધારે ચડીને બેઠું છે. એ કાળો.
હા, હું જો કાળો. તો અમે હવે હું હાથ પગ ધોઈ નાખું, ભૂખ લાગી છે બહુ. ખાઈ લઉં પછી ઢોર દોવાનું કામ થાય, પછી હજુ કામ થશે. પહેલાં તો હું ખાઈ લઉં, બહુ ભૂખ લાગી છે મને. તો મેં ખાઈ લીધું છે, તો ઢોર દોવા હાલતા થઈ જાય. પણ મારા સપના ક્યાં ગયા? એમાં તે મને મેં મરચું ખાધું ને તો બહુ તીખું લાગ્યું, તો મોરસ તો મેં ખાઈ લઉં. મારા મોઢામાં મોરસ ભરી છે. મારી બેન તો ડોલું લઈને વી જશે ઢોર દોવા. મારે સપ્લાય છોડ્યો ક્યાં મેં ક્યાં? મારે કાળું તો જાય આટા મારે છે. એ કાળો, હું આટા મારે છે? અહીં સંધાઈ પાર્ટી જમાઈને બેઠા છો. હું એક જ બાકી હતી, સારું હબ આવી ગઈ. જો આ ગડી ભૂખી થઈ ભૂખી. અહીં તો હંધાઈ પાર્ટી જમાઈને બેઠા. મારા વંદુબેન તો ફોનમાં જ વસે. એમાં તો હમણાં સુનેડા વાય ઊભી હતી ને
હવે તો હું આવી.
હાંકવા માંડી જા.
પેટ્રોલ ખૂટી ગયું.
લો, પેટ્રોલ ખૂટીમાં પેટ્રોલ ન આવે, ડીઝલ આવે. તમે ઢોર દોઈ લેવી હવે. તમે જો વાળું કરી નવરા થઈ ગયા છે. મારા પપ્પાને તો ગળામાં સાંધી પડી છે, એટલે મારી મમ્મીએ બનાવી નાખી છે ખીર. જો હાલવા મળ્યા, એને બહુ શરમ થાય ને એટલે જ્યાં ખીર બની ગઈ છે તો મોરસ નાખી છે, એટલે કીધું થોડી ઓલી ઓગળી જાય તો પછી ખીર ઠરી જાય તો પછી મારા પપ્પા ખાઈ લે. કેમ કે કંઈ ગરમ વસ્તુ ખાઈ નહીં થાકતા, ઓલી ગળામાં સાંધી પડ્યું છે એટલે કંઈ તીખું ન ખાયા કે ગરમ વસ્તુ ન ખાયા કે, એટલે મારી મમ્મી જો બરણી ભરી દીશે એટલે પછી ખાઈ લે. કેમ કે હજી એને વાળું નથી કરી, મારા પપ્પાએ ખીર બનાવી નાખી તો પછી વાળું કરી લે. અમે બધા વાળું કરી નવરા થઈ ગયા છીએ. તો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ફરી પાછા મળશે આપણે નવા વ્લોગ સાથે. તો બાય બાય યુટ્યુબ ફેમિલી. હવે હું મારા પપ્પાને ચા દેતી આવું. મારા વંદુબેને સાક્ષીબેન તો જાણે સાદું પીવા માંડ્યા છે. કાંદુ સાક્ષી સાદું પી લીજે. આ સાક્ષી, તાર સાદું પી લીજે, જાય દઈને જાવ છું હો. તો હું લેતી આવું. મારા મમ્મી મારા પપ્પા બી તો ફરજે છે ના સા દઈને આવીને તો પછી મારા ભાઈ ગાંઠિયા લઈ આવતો. આજ તો કંઈ શાક છે બનાવ્યું નથી. જો દુકાને જાય તો ગાંઠિયા લઈ આવે તો ગાંઠિયાનું શાક બનાવી નાખવી, નકર રોજ રોજ તો શેનું બનાવવું? કેમ કે કાંઈ બકાલું હોય નહીં, એટલે રોજ તો એમ થાય કે શેનું બનાવવું આપણે એમ શાક. તો મારા મમ્મી અને મારા પપ્પાને થાય ખાટલે. મારા મમ્મી તો ખુદા છે, મારા પપ્પા ફોનમાં જોવે છે. હાલ્યો ચા પી લો, ચા આવી ગયો છે. અહીંયા ડાળી પડી છે, ડાળી. હાલ્યો.
ચા પી લે તો પછી ગાંઠિયા લેવા જવાનું હતું. ગળામાં સાંજી દુખતી છે એટલે ગળામાં પાછી સાંજી દુખવા મળે પપ્પા. હે, ફોનમાં જો તો મને જવાબ આપતો નહીં. ચા બનાવવાના, કેમ કે દૂધ તો ફૂટી ગયું હતું, પછી દોઈને આવ્યા એટલે મેં ચા બનાવવા મેકી દીધો. મારા ભાઈ બી તો એની પાસે રાંધવા માંડ્યા છે, રોટલી બનાવવા માંડ્યા છે. મારા ભાઈ અહીંયા બેઠો છે, ઘઉંની રોટલી બને છે. મારા સાક્ષીબેન તો ફોનમાં જોવે છે. એ સાકુડી, હા, હું જોતો બાય બાય કહી દે. કરંસી વેફર ખાઈ લીધું. મારો સા વયો જશે. ગેસ ધીમો કરી નાખું, નકર ચા તો વયો જશે. ચા બનાવી નાખું.